અમદાવાદ કુશાભાઉ ઠાકરે હોલમાં શ્રી પરમાર ક્ષત્રિય સમાજ મૂળી ચોવીસી દ્વારા સમાજ દ્વારા સન્માનનો સમારોહ યોજ્યો. અમદાવાદમાં શ્રી પરમાર ક્ષત્રિય સમાજ મૂળી ચોવીસી દ્વારા સમાજમાં સવિશેષ યોગદાન આપનારા વ્યક્તિઓ અને વિદ્યાર્થીઓના સન્માનનો સમારોહ યોજાઈ ગયો. સમાજના આ વાર્ષિક કાર્યક્રમમાં મૂડી સ્ટેટના યુવરાજ સાહેબશ્રી રણજીતસિંહ પરમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને પરસ્પર સાથ સહકારથી સમાજમાં શિક્ષણનો વ્યાપ વધારીને સમાજને સુદૃઢ બનાવવા યુવાઓને અપીલ કરી હતી. આ સમારોહમાં અમદાવાદ, ગાંધીનગર અને સાણંદ વિસ્તારોમાં રહેતા શ્રી પરમાર ક્ષત્રિય સમાજના વર્ષ બે હજાર બાવીસથી ત્રેવીસમાં શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરનારા તેજસ્વી વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. સાથે સાથે તાજેતરમાં સરકારી નોકરીઓમાં સફળ બનેલા પ્રેરણાદાયી યુવાઓનું સન્માન કરીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. સમાજમાં ધંધા રોજગારની સાથે સાથે શિક્ષણનો પ્રમાણ પણ વધે અને સર્વ સમાજનો સર્વાંગી વિકાસ થાય તે માટે ઉપસ્થિત સમાજ અગ્રણીઓએ પ્રેરણાદાયી વક્તવ્ય આપ્યું હતું. કાર્યક્રમમાં અમદાવાદ શહેર અને આસપાસના વિસ્તારોમાં વસતા શ્રી પરમાર ક્ષત્રિય સમાજના લોકો સહપરિવાર સાથે મોટી સંખ્યામાં જોડાયા હતા. રિપોર્ટર સિંધવ રણજીતસિંહ, અમદાવાદ.
હા, આપનો પરિચય સર?
નમસ્તે, હું અશોકસિંહ તખ્તસિંહ પરમાર છું. હું ગાંધીનગરમાં રહું છું. રિટાયર્ડ નાયબ સચિવ છું શિક્ષણ વિભાગમાંથી અને વર્ષોથી ગાંધીનગરમાં મારી સેવા આપું છું.
હાલ આપણે પરમાર સમાજ દ્વારા જે કાર્યક્રમ રાખવામાં આવે છે એ વિશે માહિતી આપશો?
જી, મૂળી તાલુકાના જે ચોવીસ ગામો છે પરમાર રાજપૂતોના, એ ગામોના ભાઈઓ, એમના વડવાઓ જુદા જુદા રોજગાર માટે રાજ્યના જુદા જુદા શહેરોમાં સ્થાયી થયા. એ જ રીતે અમદાવાદમાં, ગાંધીનગરમાં અને સાણંદમાં જે ચોવીસ ગામોના પરમાર કુટુંબના ભાઈઓ છે એ લોકો અત્યારે સેટલ થયા છે અહીંયા, અને એમના બાળકોને શૈક્ષણિક રીતે કે બીજી કોઈ એકેડેમિક એક્ટિવિટીમાં એ લોકો આગળ વધે એ માટે એમને સન્માનવાનો કાર્યક્રમ આ જે પ્રભાગ છે ગાંધીનગર, અમદાવાદ અને સાણંદ, એ પ્રભાગનો આ ત્રીજો લગભગ કાર્યક્રમ છે, બીજો કાર્યક્રમ છે. પણ આ પરંપરા તો જુદી જુદી જગ્યાએ ભાવનગરમાં, જામનગરમાં, સુરેન્દ્રનગરમાં, જ્યાં જ્યાં આ ચોવીસ ગામોના પરમાર શાખાના રાજપૂતો સ્થાયી થયા છે એ કુટુંબ મેળો દર વર્ષે થાય છે.
મહત્વ અને હેતુ માત્ર એટલો જ છે કે બાળકો શૈક્ષણિક રીતે આગળ વધે, ધંધા રોજગારમાં, નાના મોટા સ્કિલ ડેવલપમેન્ટમાં રાજપૂત સમાજના અને ખાસ કરીને મૂળી ચોવીસીના જે બાળકો છે એને કરિયરલક્ષી ગાઈડન્સ મળે અને પોતાનું ઉજળું ભવિષ્ય બનાવે એવો એક આ મૂળભૂત આશય, અને સાથે સાથે સામાજિક ઐક્ય, એકબીજાના પરિચયમાં આવે, નાના મોટા કામ હોય કૌટુંબિક રીતે, સામાજિક રીતે, તો એવા બધા કામો પણ આવા મેળાવડાઓ દ્વારા એને હલ કરવા માટે અને યુનિટી એક ડેવલપ થાય એના માટે આ કાર્યક્રમો યોજાતા હોય છે.
પરમાર જે પરિવાર જે ખરી એને આપ શું સંદેશ આપવા માંગશો?
આપનો પરિચય?
મારું નામ વિરેન્દ્રસિંહ ઘનશ્યામસિંહ પરમાર, મારું ગામ ટીકર અને હાલ અમદાવાદમાં હું રહું છું.
અવિનેન્દ્રસિંહ, હાલ જે પ્રોગ્રામ રાખવામાં આવે છે પરમાર સમાજ દ્વારા, શું કહેવા માંગશે?
આ જે પ્રોગ્રામ અમે રાખીએ છીએ શ્રી પરમાર ક્ષત્રિય સમાજ મૂડી ચોવીસી અમદાવાદ, ગાંધીનગર ને સાણંદમાં વસતા જે પરિવાર છે એમનો અમે સ્નેહમિલન રાખેલ છે. અને આ પરમાર ક્ષત્રિય સમાજમાં હું કારોબારીની અંદર મંત્રી તરીકે હું કાર્યરત છું અને અમારો એક જ ધ્યેય છે કે દરેક પરિવાર આ કાર્યક્રમમાં આવે, એકબીજાનો પરિચય થાય અને તેમના બાળકોને સારું શિક્ષણ કેવી રીતે લેવાય, આગળનું માર્ગદર્શન કઈ રીતે મળે, એ જે અમારા વડીલો છે કે જે સારા પોસ્ટ ઉપર બેઠા છે એમના માર્ગદર્શન હેઠળ અમે એમને પૂરું જ્ઞાન મળે એવી અમારો અમારો પ્રયત્ન છે.